ખજૂર ગીર સોમનાથ વાળા બધા રેડી રહેજો. ખજૂરભાઈ આવે છે ચાર તારીખે. ખજૂરભાઈ જોડે મારે વાત થઈ ગઈ છે અને ચાર તારીખે ખજૂરભાઈ આવે છે અને ગુંદાળા ગામમાં એક ભયંકર રોગથી પીડાઈ રહ્યા હતા બાલુભાઈ, તો તેની મદદ માટે એક વિડીયો મેં અપલોડ કરેલો હતો, તો તેની મદદ કરવા માટે આવે છે ખજૂરભાઈ. તો રેડી રહેજો બધા ગામ લોકો અને આજુબાજુના ગામવાળા. જય હો ખજૂરભાઈ.
અમારા ખજૂરભાઈ ના કોઈ ગરીબનું ઘર બાકી ના રહી જાય એવી અરજ.
એની કીર્તિ, તને મારી ખુલ્લી ચેલેન્જ છે કે એમ નહીં સમજતી કે ખજૂરભાઈને કોઈ સપોર્ટમાં નથી. આખું ગાંડી ગીર સપોર્ટમાં છે, સમજી ને? આ તારી ડ્યુટી દેખાય ને ડ્યુટી, એ ડ્યુટી દેખાતી બંધ કરી દેવાનું છે તું. કાલથી જો, કાલથી તારું લાઈન લગાડી દેવાનું છું. અમુક માણસને શરમને લીધે છે ને મને પરમિશન નથી, પણ હવે એની પરમિશન મને મળી ગઈ. હવે તારી જો તું મજા, તારી બુક્કા વેલાવી દેવાનો છું તું જો. હવે કાલથી બૂમ પાડી દો મુક્કું ની તને. એ તારી. હાલો ભાઈ, દસ ના બે સાલીને ત્રણ, જલ્દી. કીર્તિ પટેલ ના સપોર્ટ થી આજે આપણે ગાંધીગીરમાં નવો શોરૂમ નાખ્યો છે. ઓ ભાઈ, લા, આ મારા શોરૂમ ની પતરી ઠોકી નાખી, નીકળ અહીંથી. તો ભાઈ કીર્તિ પટેલ આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો એટલે અમારો બીજો શોરૂમ નાખવાનો છે ગાંધીગીરમાં. તારી ભલી થઈ તારી, નીકળ અહીંથી, મારા શોરૂમ ની પતરી ઠોકી નાખતો નહીં. હાલો ભાઈ, જલ્દી લઈ લ્યો. એલી કીર્તિ, જ્યાં વિરોધ કરવાનો છે ને ત્યાં વિરોધ કર. ખજૂરભાઈ ની વાહન હું પડી ગઈ કે લીલા મરચા ખાધા કે લહણ ખાધા કે ખિસ્સા ખાલી થઈ ગયા? ખિસ્સા ખાલી થઈ ગયા હોય તો કહેજે, અમારા ગાંડીગીરમાંથી બધા ભાઈ દસ દસ રૂપિયા ઉઘરાવી ને મની ટ્રાન્સફર કરી દઈએ તને. અને તું પાછી એમ કહેતી હોય ને કે વિરોધ આનો કરવો ને ઓલાનો કરવો, અમારા જીવન કરી અમે હાવ રખડું ઢોરની જેમ રખડીએ છીએ ગમે ત્યાં, કે યુટ્યુબમાં અમારો ફોટો નથી આવતો હમણાં થોડાક સમયથી, ને અમે છે ને હાવ સીનારવા છે. તું કહેતો તું કહેતા હોય ને તો અમે નાગા પુગા એવા વિડીયો તને મોકલીએ, કઈ અમારા વાયરલ હાલ, અમારે ફેમસ જ થવું છે તું તારે, પણ અમારો કોઈ વિરોધ નથી કરતું, તો વિરોધ કર હાલ તું હવે. અને તું એમ કહેતી હોય ને કે આ કરી નાખું ખજૂરભાઈને, તો ખજૂરભાઈનું છે ને આ મારા ગાંધીગીરમાં સોમનાથ મહાદેવ અને માધવરાયજીની સાક્ષીમાં હું કહું છું કે ઓલ ઇન્ડિયામાં ક્યાંય એનો વાળ વાકો ન થાય, સમજી? તમને ખબર છે ને કે ખજૂરભાઈનો અને કીર્તિનો વિવાદ ચાલી રહ્યો છે, તો કાલે મને એક લુખાનો મને ફોન આવ્યો કે તને તો નથી ઉપાડી લેવાનો છે, તો તારી ભલી થાય તારી, મને ઉપાડી લેવાનો છે કા? હે? તો તમને ખબર છે ને કે થર્ટી ફર્સ્ટ છે આજે, આજે આપણા વર્ષનો છેલ્લો દિવસ છે, તો શ્યામ ઇલેક્ટ્રોનિક્સ
કે ના?
ગુજરાતીઓનો પ્રેમ છે કે આજે ઘરે ઘરે ખજૂરભાઈને પ્રેમ મળી રહ્યો છે. પણ આજે તમામ ગુજરાતીઓને મારે કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. કલાકારોને ધંધા કરવા જ નહીં. હે, કલાકારોને ધંધા કરવાની નકર અમારે સ્ટેજ પર ડિસ્કસ કરવા. હે, જ્યાં જ્યાં હું ઘર બનાવું છું, જ્યાં જ્યાં હું કામ કરું છું, મનથી કરું છું. કોઈ પૈસાનો સવાલ નથી. મારી માય, મારી ઘરવાળી, મારા પરિવારને મૂકીને તમારી હાટુ આવું છું. એવા હરિભક્ત ગોવિંદભાઈ માસ્તરને વિનંતી કરું કે શાલ ઓઢાડી અને ખજૂરભાઈનું સન્માન કરે. આવો ગોવિંદભાઈ હરિભક્ત. હૂપ છે ને હૂપ, એ નેપાળ સુધી સંભળાવવું જોઈએ. એક, બે, ત્રણ, એક, બે, ત્રણ. કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું, પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ કહો, ખજૂર ગુજરાતની અંદર છે અને તન, મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા.